Janab Babubhai Supariwala girls primary school, ધોરણ 6, વિષય વિજ્ઞાન, પ્રકરણ-12, વિદ્યુત તથા પરિપથ. આજે આપણે સ્વાધ્યાય કાર્ય કરીએ. પ્રશ્ન 1 છે, ખાલી જગ્યા પૂરો. વીજ પરિપથને જોડવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહેવાય છે. વીજ પરિપથને તોડવા માટે કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ? સ્વિચનો ઉપયોગ કરીએ છીએ. વિદ્યુત કોષમાં ખાલી જગ્યા ટર્મિનલ, ટર્મિનલ એટલે કે ધ્રુવ. કેટલા ટર્મિનલ હોય છે? વિદ્યુત કોષમાં 2 ટર્મિનલ હોય છે. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે વિધાન, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. આપણે જોઈ જ ગયા છે, ધાતુઓ છે વિદ્યુતની સુવાહક છે, એટલે કે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો આ વિધાન ખરું છે. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય છે. આ વિધાન ખોટું છે. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે. થર્મોકોલ જે છે વિદ્યુતનું અવાહક છે, તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, માટે આ વિધાન ખોટું છે. પ્રશ્ન 3 છે આપણું, સમજાવો કે આપેલ આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થતો નથી? અહીં આપણને આકૃતિ બતાવી છે, તેની અંદર વિદ્યુત કોષ, બલ્બ અને પ્લાસ્ટિકનું ટેસ્ટર એકસાથે જોડાણ દર્શાવ્યું છે. તો આપણે કહી શકીએ કે આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુતનું અવાહક પદાર્થ છે, તેથી વિદ્યુત પરિપથના એ અને બી વચ્ચેનો ભાગ સળંગ વાહક તારથી જોડાયેલ નથી. આમ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય છે, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. એટલે કે અહીં પ્લાસ્ટિકનું ટેસ્ટર હોવાને કારણે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, માટે બલ્બ પ્રકાશિત થતો નથી. એના પછીનો પ્રશ્ન છે, આપેલ આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ કરો અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરના છૂટા છેડાઓને કેવી રીતે જોડવા પડશે. તમને અહીં આકૃતિ બતાવી છે, એની અંદર વિદ્યુત કોષ, બલ્બ અને તારોનું જોડાણ બતાવ્યું છે. અહીં તારને આપણે કઈ રીતે જોડીશું? તો આપેલ આકૃતિમાં બલ્બ પ્રકાશિત કરી શકાય, તો અહીં આપણે આ તારને એકબીજા સાથે જોડી દઈશું તો બલ્બ પ્રકાશિત થયેલો આપણને જોવા મળશે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બનું જોડાણ થયેલું નથી. તો આપણે લખી શકીએ કે આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. એટલે અહીં જે છૂટા થયેલા આપણને વાયર દેખાય છે તેમને આપણે જોડી દઈશું તો વિદ્યુત પરિપથ પૂર્ણ થશે અને બલ્બ પ્રકાશિત થશે.
એના પછીનો પ્રશ્ન છે, વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલ હોય. અહીં આપણે પ્રશ્ન છે આપણો કે વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ શું છે? તો આપણે લખી શકીએ કે વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલ વિદ્યુત ઉપકરણને ચાલુ એટલે કે ઓન કરવા અથવા બંધ એટલે કે ઓફ કરવા માટે થાય છે. વિદ્યુત સ્વિચ વિદ્યુત ઉપકરણોમાં તેની સાથે જોડાયેલ હોય તેવા ઉપકરણોના નામ નીચે મુજબ છે, જેમ કે radio, TV, air cooler, AC, washing machine, microwave oven, grinder અને મિક્સર. આ બધા એવા ઉપકરણો છે જેની અંદર વિદ્યુત સ્વિચ એની સાથે જ જોડાયેલી હોય. એના પછીનો પ્રશ્ન છે, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. તમે ઇલેક્ટ્રિશિયનને ઘરે કામ કરતા તો જોયા જ હશે, ત્યારે સ્વિચનું બોર્ડ ખોલીને વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આમ છતાં આપણે જાણીએ છીએ કે આપણું શરીર જે છે એ વિદ્યુતનું સુવાહક છે, એટલે કે એમાંથી વિદ્યુત પસાર થઈ શકે છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગવાની સંભાવના રહે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગશે નહીં. આથી આપણે કહી શકીએ કે ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. આ બધા જ પ્રશ્નોના ઉત્તર તમારે નોટબુકની અંદર લખવાના રહેશે. Thank you.